નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા તાલુકા ચોર્યાસી રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની સામે રોષ વ્યક્ત કરી મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં, રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો તેવા સૂત્રોચ્ચારની સાથે વાઘોડિયા તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજકોટ લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના ઉમેદવાર છે પુરુષોત્તમ રૂપાલા. રાજપૂત ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર, દુર્ભાવના પ્રેરિત જાતીય ટિપ્પણીને લઈ તેઓ વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે તેમના દ્વારા બે બેફામ બોલી સમગ્ર રાજપૂતોનું અપમાન કર્યું છે અને તે ધિક્કારને પાત્ર છે. આવા ઉમેદવારોને ચૂંટણી લડવા માટે પ્રતિબંધ લાદવાના બદલે રાજપૂત સમાજને સમજાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે, જે કદાપી ચલાવી લેવામાં નહીં આવે. જેને લઈને વાઘોડિયા તાલુકા ચોર્યાસી રાજપૂત સમાજના આવેદનપત્ર આપી સખત શબ્દોમાં વખોડીએ છે. ચોર્યાસી રાજપૂત સમાજના પ્રમુખ તેમજ બાવન ગોર ક્ષત્રિય સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં રાજપૂત સમાજના યુવાનો, વડીલો હાજર રહી સૂત્રોચ્ચારની સાથે વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે અમારે યુવાનોએ પણ આજે એવી જાગૃતતા ઊભી કરવી પડી છે કે જે આ દેશની અંદર અમે માથું મારવા જ નતા માંગતા, કારણ કે અમે પાંચસો બાસઠ રજવાડા હતા અને એ અમારા વડીલોએ આપી દીધા છે, પછી એની અંદર અમારે જોવાની જરૂર નથી. પણ જ્યારે આજે રૂપાલા સાહેબના નિવેદનથી અમારી બેન બેટીઓ પર જ્યારે આ પ્રશ્ન આવ્યો છે અને હવે માફી માંગવાની વાત કરે છે, ખરેખર માથું કાપ્યા પછી પાઘડી બંધાય નહીં. એટલે આજે અમારું સખ્ત શબ્દોની અંદર અમે રૂપાલા સાહેબને વખોડી નાખીએ છીએ કે એમને પોતે પ્રેમથી પોતાનું રિઝાઇન અને પોતે પાર્ટીમાંથી ચૂંટણીમાં ના લડે એવી રીતે પોતે નિવેદન આપી દે તો અમે આ શાંતિથી બેસી જઈશું, નહીંતર પછી રોડ પર આવવું પડશે અમારા યુવાનોએ.
ચોરાસી રાજપૂત સમાજનો માજી પ્રમુખ છું. આજે અમે આખો સમાજ એકત્ર થઈ અને મામલતદાર સાહેબ વાઘોડિયાને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. હાલ લોકશાહી લોકસભા ચૂંટણીનું વાતાવરણ ચાલી રહ્યું છે ત્યારે રાજકોટના ઉમેદવારે બેફામ રીતે વર્તન કરી અને પર્ટિક્યુલર એક આ જ સમાજને બદનામ કરવા પાછળ એમનું કયું કારણ છુપાયેલું છે તે અમે જાણવા માંગીએ છીએ કે અમારા માટે આટલું બધું, જ્યારે અમારા રાજાઓએ રજવાડા સોંપી દીધા તો અમારી કોઈ ગણતરી તમારી આગળ છે જ નહીં. અને હું તો એથી વિશે તમારા માધ્યમથી મોદી સાહેબને જણાવવા માંગુ છું કે આ એક વ્યક્તિ આખા ભારત દેશને ડૂબાડશે. આજે ચેતી જવાની જરૂર છે, કારણ કે આ એક સમાજ ખાલી Gujarat માં કે વાઘોડિયામાં નથી, આખા ભારત વર્ષની અંદર છે અને આખા ભારત વર્ષને અખંડ ભારત બનાવવાની અંદર સૌથી મોટું જો યોગદાન હોય તો એ આ રાજપૂત સમાજનું છે. એટલે આ સાખી લેવામાં નહીં આવે, સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ.
હું Vadodara જિલ્લા બાવનગોર રાજપૂત સમાજ, એ અમારા Vadodara જિલ્લાની અંદર એટલે તાલુકે અને જિલ્લાની અંદર એકસો પાસઠ કુટુંબો રહી રહ્યા છે. તેમાં હું અત્યારે બાવનગોર રાજપૂત સમાજનો ઉપપ્રમુખ છું અને કરણી સેનાનો મંત્રી છું. તો આ જે રૂપાલાએ જે કાર્ય કર્યું છે મારી બેન દીકરીઓ ઉપર, આજે એને આ હથિયાર ઉપાડ્યું છે. મારી બેન દીકરીઓ અને અમારા વડવાઓ જે મહાન સંતો આજે અમે ક્ષત્રિય માન આપી રહ્યા છીએ અને એ જગ્યાએ આજે મારી બેન દીકરીઓ ને આવી રીતે ખોટો જાહેરમાં એક એક કોમને કરવા માટે અમારા આ ઓલ Gujarat ની અંદર, અને તો હું તો કહું છું કરણી સેના દ્વારા કે Gujarat ની અંદર અડગ્યું છે, હવે રાજસ્થાન, એમપી અને આ રાષ્ટ્ર લેવલ ઉપર મુદ્દો જશે. માટે મોદી સાહેબને વિનંતી કરીએ છીએ કે એની ટિકિટ પાછી ખેંચીને એના ઉપર અમારા રાજપૂત સમાજની દીકરીઓને જે અપમાન કર્યું છે એની સામે પોલીસ ફરિયાદ થવી જોઈએ અને કાયદેસર એફઆઈઆર થવી જોઈએ, ટિકિટ પાછી ખેંચવાથી નહીં. એટલે એમના ઉપર એકસો સાડત્રીસ પ્રમાણે એફઆઈઆર કરી અને એમને જેલવાસમાં મોકલવા જોઈએ, તો જ આ સાચી અમારી બહેનોની લડત છે. અને આવનારા દિવસોની અંદર Vadodara જિલ્લાની અંદર રાજપૂતો તો નીકળશે નીકળશે, પણ મારી બેન દીકરીઓ જાહેરમાં નીકળશે જો ટૂંક સમયમાં નિર્ણય નહીં લેવામાં આવે તો. અને આવતીકાલે ત્રણ દિવસની મોહલત આપું છું કે ભારતીય જનતા પાર્ટીને કર્મઠ કાર્ય કરશું. પાંત્રીસ વર્ષથી જાહેરમાં મારા ક્ષત્રિય સમાજ અને મારધર મારધર અને આજુબાજુના ગામોમાં ચોરાસી સમાજ ચાલે છે, એની સાથે પડખે રહી અને મારા બાવન ગોળ સમાજમાં હું રાજપૂત સમાજનું કામ કરીશ અને પાર્ટીમાંથી રિઝાઇન આપી દઈશ.
જય ભવાની. આજે આપણા રાજપૂત યુવાનો, રાજપૂત ક્ષત્રિય યુવાનો, આ રાજપૂત ક્ષત્રિય યુવાનો એ જ યુવાનો છે કે જે પદ્માવતી પિક્ચરના સમયમાં સંજય લીલા ભંસાલીને એના ઘરમાં જઈને, એના ઘરે, એની ઓફિસ પર જઈને સબક શીખવાડ્યો હતો. આજે આ જ યુવાનો છે જેને આજે વડીલો એને ઠારી રહ્યા છે કે શાંત રાખી રહ્યા છે, ત્રણ દિવસનું અલ્ટિમેટમ આપી રહ્યા છે. જો આ આ અલ્ટિમેટમ નહીં સ્વીકારવામાં આવે અને રૂપાલાજીની ટિકિટ જો રદ નહીં થાય તો આ જ યુવાનો રસ્તા ઉપર ઉતરશે, રોડ પર ઉતરશે અને આ આંદોલન હિંસક બનશે, તો એની જવાબદારી સંપૂર્ણ ભાજપ સરકારની રહેશે. અને આ જ ભાજપ સરકાર આજે અમારા યુવાનોની જો અટકાયત કરશે તો એનું પરિણામ પણ લોકસભાની ચૂંટણીમાં એનું પરિણામ પણ ભોગવવા માટે તૈયાર રહે. જય ભવાની.
જય સોમનાથ, જય માતાજી. હાલમાં ચાલી રહેલ ઇલેક્શનના માહોલમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જે અમારા રાજપૂત સમાજના રાજા રજવાડાની બેન દીકરીઓ પર અભદ્ર ટિપ્પણી કરી છે, એ બાબતે અમારા સમાજમાં ખૂબ જ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને યુવાનોમાં પણ ખૂબ આક્રોશ જોવા મળી રહ્યો છે. તો આપ મીડિયાના માધ્યમથી અમે મોદી સાહેબને વિનંતી કરીએ છીએ કે રૂપાલાની ટિકિટ પાછી લઈ બીજા કોઈ પણને ત્યાં આપે અને અમારા ક્ષત્રિય સમાજનો રોષ શાંત કરે. નહીં કરે તો પછી આવતા ઇલેક્શનમાં ક્ષત્રિય સમાજ ભાજપની વિરુદ્ધ મતદાન કરે તો નવાઈ નહીં. એટલે મોદી સાહેબે કોઈ એક વ્યક્તિને ખુશ રાખવા કરતા અમારા સમાજને સાચવી લે એવી અમારી એમને નમ્ર વિનંતી, અપીલ છે. જય માતાજી, જય સોમનાથ.